અમદાવાદની લોટસ સ્કૂલની દાદાગીરી, વિદ્યાર્થીઓને ધમકાવતા ઉગ્ર બન્યો મામલો. સ્કૂલમાંથી વિદ્યાર્થીઓને કાઢી મૂકવાની આપી ધમકી. અમદાવાદના જોધપુર વિસ્તારમાં આવેલી લોટસ સ્કૂલની મનમાની વધુ એક વખત સામે આવી છે. પૈસાની લાલચુ સ્કૂલે આ વખતે તો હદ જ વટાવી દીધી છે, જેમાં વિદ્યાર્થીઓનું પરિણામ નબળું આવતા school સંચાલકોએ વિદ્યાર્થીઓને સ્કૂલમાંથી કાઢી મૂકવાની ધમકી આપી છે. જો કે આ વાતની વાલીઓને જાણ થતાં જ મોટી સંખ્યામાં વાલીઓ લોટસ school ખાતે પહોંચ્યા હતા અને હોબાળો મચાવ્યો હતો.
મારો છોકરો લોટસ સ્કૂલમાં 5Bમાં ભણે છે, જેને હજુ તો પીટીએમ મિટિંગમાં બોલાયો હતો અને જતાની સાથે મમ્મી મેડમ એ એમ કહે છે કે આ એલસી લઈ જાઓ તમે, કે તમારો છોકરો આગળ કન્ટિન્યુ નહીં કરી શકે. કેમ? તો કે તમારા છોકરાના માર્ક્સ ઓછા આવ્યા છે. મેં પૂછ્યું કેમ મારા છોકરાના માર્ક્સ ઓછા આવ્યા છે, જ્યારે 3 વિષયના ટીચર ત્યાં હાજર નથી તો તમે માર્ક્સ કેવી રીતે આપ્યા? અને જે બી તમે પેપર આપો છો એ 80% બહારનું છે, તો છોકરો ક્યાંથી લખી શકે? આવા બધા વાલીઓની ફરિયાદ છે કે 80% બહારનું પૂછે છે, તો તમે 80% બહારનું ક્યાંથી પૂછી શકો? આ ક્યાંનો નિયમ છે તમારો?
नियम डाल दिया इन्होंने कि भाई एनुअल एग्जाम आने से पहले ही उन्होंने हम बच्चों को नपास जाहिर कर दिया कि बच्चे आगे बढ़ ही नहीं पाएंगे, या तो आप फिफ्थ में रिपीट करवाओ उनको या फिर आप अपना अलग से ढूंढो। पर लोटस के बच्चों को कोई school लेने के लिए रेडी नहीं है, क्योंकि उनका कोई एजुकेशन ही नहीं है, पढ़ाई बेस एकदम जीरो कर दिया है उनका। बच्चे हाव डम हो गए, जब से सीबीएसई school हुआ है ना तब से बच्चे हाव डम हो गए, पढ़ाई के नाम पे जीरो है बच्चे। और मेरी बच्ची जिस क्लास में है फिफ्थ में 80% बच्चे सारे फेल हो गए हैं। वो कब होते हैं? जब टीचर पढ़ाती नहीं है तभी फेल होते हैं ना बच्चे।
સંચાલકોએ ન સાંભળી વાલીઓની રજૂઆત, દાદાગીરી પર ઉતરી છે lotus school. વાલીઓની આશા હતી કે શાળાના સંચાલકો અને આચાર્ય તેમની રજૂઆતને સાંભળશે, પરંતુ વાલીઓ જેવા જ સ્કૂલે પહોંચ્યા કે આચાર્યએ તેમને જવાબ દેવાનું યોગ્ય ન સમજ્યું.
મિટિંગ હતી, એમાં વાલીઓને એવું કહેવામાં આવે છે કે તમારા બાળકોનું અભ્યાસક્રમમાં બહુ ધ્યાન નથી, એટલે તમે અમારી સાથે જોડાઓ અને એમનો અભ્યાસ સારું કરીએ, નહીં કરશો તો પછી કદાચ એને રોકી લેવા પડે એવી વાત કરવામાં આવી. તો એ લોકો એવું કહે કે કેમ રોકી લેશો, એટલે બાળક ના ભણે તો કઈ રીતે પાસ કરી દેવાય? સરકારશ્રીના ગેજેટ પ્રમાણે ધોરણ 5 અને 8માં પરીક્ષા લેવાની ફરજિયાત છે અને 35% જો બે વિષયોમાં ના હોય તો એને રોકી પણ શકાય છે. અમે નથી ઈચ્છતા કે કોઈ બાળકને અમે રોકીએ, પણ જો એ અભ્યાસ ના કરે અને જરાય પણ ઉત્તરવહીમાં કશું પણ ના લખે તો એવી પરિસ્થિતિઓ ઊભી થાય જે અમે ઈચ્છતા નથી. જેના માટે અમે વાલીઓને બોલાવીને એની જોડે ચર્ચા કરી હતી કે તમારા બાળકના ગુણાંક ઓછા છે તો તમે અમારી જોડે જોડાઓ, સહયોગ કરો અને એના ભણતરમાં થોડું અમારું સહયોગ કરો. બસ આટલી જ વાર્તા. અત્યાર સુધી કોઈને એલસીની વાત કરી નહીં કે કોઈને હજી ફેલ કરવામાં આવ્યો નહીં. વાર્ષિક પરીક્ષા જ ન થાય તો ફેલ ક્યાંથી થાય?
લેટ ફી માટે school ઉઘરાવે છે 30 રૂપિયા પેનલ્ટી. લોટસ સ્કૂલની મનમાની એટલી હદ સુધી વધી ગઈ છે કે વાલીઓ ફી જમા કરાવવામાં થોડા મોડા પડે તો એક દિવસ દીઠ 30 રૂપિયા પેનલ્ટી ઉઘરાવે છે. જો કે એવી ધમકી મુદ્દે સ્કૂલે ન સાંભળતા વાલીઓ જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીએ પહોંચી ગયા હતા અને લેખિતમાં રજૂઆત કરી હતી.
લોટસ સ્કૂલમાં જે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા અહીંયા આજે એક રજૂઆત આપી છે, જેમાં જે વિદ્યા થઈ છે અથવા તો ભરવામાં વિલંબ થયો છે એમની પેનલ્ટી, દિવસ વાઇઝ પેનલ્ટી શાળા દ્વારા લેવામાં આવે છે, તેવી શાળા દ્વારા ખોટી રીતે ફી લેવામાં આવે છે, એટલે એની રજૂઆત આજે વાલીઓએ આપી છે. અમે એ સિવાય પણ એમણે જે જે મુદ્દાઓ આપ્યા છે, જેમ કે શૈક્ષણિક કાર્ય બાબતે અને અન્ય સગવડ બાબતે, તો એ બાબતે પણ અમે આજે જ અમારી ટીમ બનાવી અને તપાસ કરીશું.
વિદ્યાર્થીઓનું પરિણામ નબળું આવવા પર શું તેમને કાઢી મૂકવામાં આવશે? શું આવી રીતે રાજ્યમાં ખાનગી શાળાઓ કામ કરી રહી છે? લાખો રૂપિયા ખંખેરતી વખતે પરિણામ કેમ નથી જોવાતું? હાલ તો લોટસ સ્કૂલની મનમાની સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે, ત્યારે જોવાનું એ રહેશે કે આ મુદ્દે શિક્ષણ વિભાગ આગામી કોઈ કાર્યવાહી કરે છે કે નહીં. કેમેરામેન આશિષ ડોડિયા સાથે અપૂર્વ સિસોદિયા, VTV news, Ahmedabad.